હાલો, જય મોંગલ બધા મિત્રોને. તો જે આપણે બપોરની હરાજીમાં આવી ગયા હી. તમે જોઈ શકો, બપોરની હરાજીમાં પણ ઘણું બધું બકાલું આવી ગયું હે.
આ એક નંબર લીલો ગોટો છે, જેનો ભાવ પંદરથી વીસ રૂપિયા ગયો છે. ને ફાફડા વાલ છે, જેનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા કિલો ગયો છે. આ પૂરિયાવાળા સોરા છે, જેનો ભાવ પિસ્તાલીસથી પચાસ રૂપિયા ગયો. આ એક નંબર તુર છે, જેનો ભાવ બેતાલીસથી પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. આ દેશી કાકડી છે, જેનો ભાવ પિસ્તાલીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ ગલકું છે, જેનો ભાવ પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર એવું કોલર મરચું છે, જેનો ભાવ સાઠથી સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. અને આ ફુલાવર છે, જેનો ભાવ દોઢસોથી બસો રૂપિયાની ભારી વેચાય છે. અને આ એક નંબર એવી કૂકુ કાકડી છે, જેનો ભાવ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. અને આ ગાજર છે, જેનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાય છે.
તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે ભાઈ તમે પૂરો વીડિયો બનાવો. તમારી કોમેન્ટ હશે તો આપણે પૂરો વીડિયો પણ બનાવી દઈશું.